બીજી કંપનીમાંથી લઈ આવીએ ને એમાં લોટ પાણી ને લાકડા, સમજાણી, અમારી મહેનતે જાય ને પૈસા જાય, સમજાણી, એમાં કાંઈ છે નહીં. એટલે અમે વિશ્વાસ કરીએ ખરેખર એગ્રીલેન્ડ નાના વસ્તુ 100% સાચી સારી જ આવે છે.
એટલે તમે
એટલે બાયો ફર્ટિલાઇઝરમાં વાપરા જેવી ચીજ આવે છે.
તમે આ એગ્રીલેન્ડ વાળી બધી પ્રોડક્ટ છે, મોનિટર ને બાયોસોફ્ટ ને આ છે, એ કેટલા વર્ષથી વાપરો?
હું લગભગ 3-4 વર્ષથી વાપરું છું, 4 વર્ષથી વાપરું છું.
ઉપલેટા ને આપણું નામ શું કીધું તમે?
ઉપલેટા, ભીમોરા, ભીમોરા ગામ.
ભીમોરા ગામ.
હા, મહેશભાઈ.
ઓકે, હા. તમારું નામ શું કીધું? મહેશભાઈ જાવિયા.
હા.
સરસ. તમારે લેવા જાવ ને તો એ વસ્તુ યાદ રાખવાની કે તમને બ્રાન્ડ યાદ ન હોય તો કંપનીનું ના કહેવાનું, કંપની એગ્રીલેન્ડનું જોઈએ છે.
હમ
કારણ કે આમાં ઘણી વખતે છે ને તમે મોનિટર માગો ને, જો લોકો એમ કે કોલગેટ જેવું થાય, મોનિટર માગો ને એટલે બીજી કંપનીનું દઈ દે અને તરત જ એમ કે મોનિટર જેવું જ છે.
હમ ખરેખર આમાં સફેદ ફૂગ અમારે ગયા વર્ષે મારે માંડવીમાં હતી સફેદ ફૂગ, આમ એમ હતું કે માંડવી ફેલ જ થઈ ગયેલી. મેં આનો ઉપયોગ કર્યો ને નરી આંખ આમ દેખાય એમ કે જોવે જાય છે કાયમથી કાયમ. હું કાંઈ એક ધાબુ ના રહ્યું ધોરી ફૂગનું.
ના, એ તો છે. એમાં તમે આને જો 30 દિવસ પહેલા વાપરી નાખો ને, મગફળી 30 દિવસની થાય પણ સફેદ ફૂગ ન આવી હોય ત્યારે આને વાપરી નાખો ને તો બહુ સોલિડ કામ કરે.
એટલે એ ના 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 ના, આ બધું અગાઉ પહેલાં વાપરવાની છે આ વસ્તુ.
વાહ,
એટલે એગ્રીલેન્ડમાં બાયો ફર્ટિલાઇઝરમાં ના ના, તમે મને કોન્ટેક્ટ નંબર આપો, મારે હું કંઈ કંઈક માહિતી જોતી હોય ને.
સરસ. હાલો, આનંદ થયો. કાંઈ જરૂર પડે તો ગમે ત્યારે કહેજો. ખાલી ગમે ત્યારે મને ફોટો બી મોકલવાની છૂટ, જરૂરિયાત પડે.
હા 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 હા.
નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશના બેક્ટેરિયા છે, પછી હ્યુમિક એસિડ આવશે,
આ પ્રોડક્ટ બી આપણું બહુ સરસ છે.
બે સીવીડ આવશે, એસ્કોફાઇલમ અને સલ્ફર.
આ બાયોફિલ છે ને એ આ બંને એક જ છે, પણ એ લિક્વિડ ફોર્મમાં છે, પાવડર ફોર્મમાં છે.
આ પ્રવાહીની અંદર છે, પાવડર ફોર્મમાં છે.
આની અંદર એના કરતાં છે ને 10 ગણા બેક્ટેરિયા વધારે અને આમાં 2 વર્ષની એક્સપાયરી આવે, એટલે તમારે થોડું ઘણું વધે તો બીજા વર્ષે કામ આવે. એક જ ડોઝ છે. પંપમાં નાખવું હોય તો 20 ગ્રામ પંપમાં નાખીને સ્પ્રે કરવાનું. નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ ત્રણના બેક્ટેરિયા
હા,
લીટર કહું છું આપણે.
હ્યુમિક એસિડ, આટલી વસ્તુ અંદર જ છે. બહુ સરસ પ્રોડક્ટ.
આનું માપ કેટલું છે?
એકરે 250 ગ્રામ જમીનમાં આપવાનું, ઉપર આપવું હોય તો એક પંપમાં 20 ગ્રામ ખાલી.
જમીન 20 ગ્રામ.
આ એનું નાનું પેકિંગ છે, કદાચ જરૂરિયાત પડે આપણે શાકભાજી કાંઈ હોય તો આ કરી નાખવાનું.
બાકી મોનિટર છે, નવીનતમ એકુના છે. અત્યારે નવું માઇક્રોરાઇઝર આવ્યું છે, માઇક્રો જમીનમાં આપવા માટે.
આપણે નકરું હ્યુમિક ખાલી 98% આવે છે ને.
250 ગ્રામ પેકેટની અંદર
ઓલું માઇક્રોવેવ
મન નાખા એટલું આવે
હા.
વડીલ.
1 લીટરની અંદર 250 ગ્રામ જમીનની અંદર અપાવી દેવાનું. પાણી સાથે પીવડાવી શકો તમે. રાસાયણિક ખાતર જોડે ગ્રેન્યુલ જમીનની અંદર આપવું હોય તમારે, હા, તો માઇકો પાવર કરીને છે આપણું ગ્રેન્યુલ, એ તમે આપી શકો.
રાસાયણિક ખાતર ખાતર.